પાછળ <laughs> જુઓ <laughs> Hãy <laughs> subscribe <laughs> <laughs>

એની પ્રવૃત્તિઓની યાદાશ વર્ષો સુધી રાખતી હોય છે અત્યારે તો ટેકનોલોજીનો જમાનો છે આ બહુ સહેલું છે પ્રિઝર્વ કરવું પરંતુ અમે એ જમાના ની અંદર પાર્ટી ચલાવતા હતા જે વખતે આમાંનું ઘણું ઓછું હતું ટેકનોલોજી તો હતી જ નહીં છતાં મારી પાસે મારા પોતાના ફોટોગ્રાફ્સના મશીન્સ બધા હતા તમે જોયું હશે કે માન્ય અટલજીના ફોટા અહીંયા આગળ લેવામાં આવેલા છે એ જ રીતે માન્ય અડવાણીજીના ફોટા પણ લેવામાં આવેલા છે પણ હું અભિનંદન આપું છું જિલ્લાના પ્રમુખ જિલ્લાના શું કાર્યકર્તાઓ અને ઇન્ચાર્જો કે જેમણે આ પ્રદેશની આગલી લાઈવ બનાવી છે અને ભવિષ્યની અંદર પણ આ બનાવ તારે એવી ઈચ્છા અપેક્ષા રાખવી આપણી યાદો પકડવા આપણી પદશ્રીની છે આપણે આપણો જિલ્લાનો અને પૂર્વ મંત્રી શ્રી જવાન આપણા અધ્યક્ષ અધ્યક્ષ શ્રી કેબિનેટ મંત્રી અને ચૌહાણ સાહેબ અને આપણા વિધાનસભાના સૌ સદસ્યો આ સૌનું સ્વાગત ચાલી રહી છે એની અંદર પહેલા ત્રણસો સિત્તેર પાંત્રીસ અને છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એસી ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે અમે દરેક જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું ખેડા જિલ્લાની જેમ દરેક જિલ્લામાં જે રીતે પાર્ટીના કાર્યક્રમો અને નેતાઓએ જે જે કાર્યક્રમો કર્યા એની એક પ્રદર્શની તૈયાર કરવાનું કામ સોંપવામાં આવ્યું છે જે અંતર્ગત આખા રાજ્યમાં બધા જ જિલ્લામાં પ્રદર્શનીઓની હરીફાઈ થશે પ્રદેશમાંથી લોકો આવીને આ નિહાળશે અને બેસ્ટ જિલ્લાને એનું ઇનામ આપવામાં આવશે આની સાથે સાથે અમે નીચે સુધી મંડળ સુધી કાર્યકર્તાઓ આ પ્રદર્શનની વિઝિટ કરે અને કયા ઉદ્દેશોને કેવા સેવાના માધ્યમથી લોકોનું કામ કરે છે તે જોવા માટે આ પ્રદર્શનનું આયોજન કર્યું છે સાથે સાથે આવેલા દરેક કાર્યકર્તાઓની જોડે યુસીસી વકફ અને વન નેશન વન ઇલેક્શનના બાબતે ચર્ચા કરીને એ બાબતને વધુમાં વધુ લોકો જોડે લઈ જઈ દેશહિતમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર જે રીતે કામ કરી રહી છે તે